જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. Welcome to my new vlog. જો અહીંયા મારો ચારા પડી રહ્યો છે મારો દીકરો. એમ હમણાં હું નતો કરતો. હમ જો અહીંયા તન્મય જૈમિક ગયો છે આજે કોલેજ અને અત્યારના સાડા નવ થયા છે. સેવા પણ થઈ ગઈ છે સરસ મજાની. અહીંયા જોઈ શકો છો તમે. અને આજે મારી તબિયત થોડી ઘણી સારી છે. હા, થોડી ઘણી સારી જ છે. એટલે જો અત્યારે તો હવે રોટલો બનાવી દીધો, રોટલો ને દૂધ ખાઈ લીધું છે, ગોરી પણ કરી લીધી છે મેં મારી. અને અહીંયા તન્મય માટે સૂકી ભાજી બનાવવાની છે.
જે હોય ને મારે ખાના નહીં મૂકવાનું.
ત્રણ ત્રણ બટેકા બાફીને આવી રીતે કર્યા છે. હવે કટકા કરીને વઘારી દઈશું. શું થયું?
જે હોય એ તો ટોક ટોક નહીં કરવાનું.
હા, ના, શું કરું છું હવે? તું કવર ચડાવવા વાંચવા બેસી દે ને.
કવર ચટાવ. તો બેઠા જ છે ને.
હમ હમ સારું, ચલો હવે હું આના કરી દઉં છે. અમારી માટે શું જમવાનું બનાવીશું એની પણ એક પ્રશ્ન ઊભો રહ્યો છે કે શેનું શાક બનાવું, એ હવે જોઈએ આગળ. જો તન્મય માટે સૂકી ભાજી થઈ ગઈ છે, ઠંડી કરવા અહીંયા મૂકી દીધી છે પંખે, એનો ડબ્બો પણ લાવી દીધો છે. અને તન્મય જો હજી એની ડાયરી કોઠું ચડાવી રહ્યો છે, ગળમથલ કરતો રહે છે અમારો તન્મય. કેમ તન્મય? અને અમારી માટે બનાવવાનું છે પરવરનું શાક, તો પરવર ધોઈને રાખ્યા છે. ત્યાં સુધી કપડાં સુકવવાના બાકી છે. હજી કપડાં થઈ ગયા છે વોશિંગ મશીનમાં, તો સૂકવી દઈશું પહેલાં. અને આજે છે મારી મમ્મીનો બર્થડે, તો એમને પણ ફોન કરી દઈશું અમે. હેલો ગાઈઝ, તન્મય ગયો છે સ્કૂલે, પરવરનું શાક થઈ ગયું છે. મને પાછું ઠીક નથી લાગતું એટલે હું પછી હવે સૂઈ ગઈ છું. અને તન જૈમિકની રાહ જોઈ રહી છું, જૈમિક આવે પછી રોટલી બનાવીશું. જો અત્યારના વાગી ગયા છે પોણા છ થઈ ગયા છે અને થોડી ઘણી તબિયત સારી છે હાલ કરતાં. સાઇનસ થયું છે એટલે મળતા થોડીક વાર લાગશે, ડૉક્ટર એમ કે છે. અને અહીંયા જોઈ શકો છો ગેમ રમાઈ જ રહ્યો છે અને જેમિક હવે કોમ્પ્યુટર ક્લાસમાં આવશે જ તે.
એ.
અને હવે હું જઈ રહી છું આઈબ્રો કરાવવા જવું છે, તો હવે હું જાઉં આઈબ્રો કરાવવા.